તો મિત્રો, અમારે રવિનો વ્લોગ બનાવતા શીખેરા છે. આમ ફોન કરો, ચમચમ કરવાનું. આર્યો આર્યો આર્યો, લે ગરી. અલ્યા અલ્યા, આર્યો ફોન છે, આ ફોન છે, આ ફોન છે. હવે કે મિત્રો, આમ આમ કરી લે, પકડ પકડ દે, ફોટો પાડ. તો આર્યો તો ના તો ચિયો આર્યો. એને એમ ખબર પડે છે કે મારે કવર નહીં દો તો ફોન ધોવે છે. ચિયો ધોવે ફોન? આ કાર્ય ચિયો ધોવે? હાર લે, બે માંથી લે. ચિયો ધોવે? ચિયો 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 પણ હાર લ્યો લ્યો, આ લ્યો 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 લ્યો, પકડો. આ ઈ આ છે ને, અરે હાથે કરો. અરે હવે બાય બાય કહો. ટાટા. કઈ સવાર સવારમાં ઉઠી ગયા હું ને દાંતણ કાઢવાનું છે. રવિ જોતા હું બ્રશ પછી જા કુંડીએ. તો પેલી આવી રવિ, એ રવિ. અમારા ગામડાની અંદર આવા ચૂલા હોય છે અને આવો દેશી ચા હોય છે. ગુરુગમ ગાંજા પિયો ને પ્યાસી નશા ચડે નિજ નામ તણી. આ નશા તો ચડે ને ઉતરે અને આ નશો ઉતરે નહીં ભાઈ. એ આપણો નશો ચા. રાજ રાજ, થોડા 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 થોડા. બાય બાય કોપરા, બાય બાય. હળવે હળવે બધા આ હેડ્યો અહીંયા. બસ, હવે અહીંયા ઉભા રહો, હવે અહીંયા ઉભા રહો. આમ તા કરો, આટલા સુધી હેડ્યો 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 હેડ્યો. એટલે આવડ્યો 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 આવડ્યો. હવે અહીંયા ઉભા, અહીંયા ઉભા રહે, અહીંયા ઉભા રહે. હવે ઉભા રહે. આ તો રાઈટ આવી જા. બાય બાય ક્યાં, બાય બાય.